ઓમ નમો શિવાય Mahadav. આજે હું તમને પાંચ ભાઈઓની એક કહાની સુનાવવા માંગુ છું. પાંચ ભાઈ હતા, એ ભગવાનનું તપ કરતા હતા. પાંચેય ભાઈને એક દિવસ ભગવાન પ્રસન્ન થયા અને ભગવાને એવું કીધું કે પાંચેય ભાઈ, તમારે જે જોતું હોય તે માંગી લો. પાંચેય ભાઈએ કીધું કે જરૂર ભગવાન માંગશું, પણ પહેલાં કોને તમે શું આપવા માંગો છો એ તમારી રીતે કહો. તો ભગવાને એવું કીધું કે નહીં, તમે પહેલાં જે તમારી મનની ઈચ્છા છે તે તમે માંગી શકો છો, હું તમારા પર પ્રસન્ન છું. કેમ કે પાંચેય ભાઈઓ પહેલેથી ભક્તિમાં એટલો વિશ્વાસ રાખતા હતા કે એમને ખબર હતી કે ભગવાનની ભક્તિ કરવાથી ભગવાન એક દિવસ પ્રસન્ન થાય છે. તો પાંચેય ભાઈએ નિર્ણય લીધો કે ભગવાન, તમે જે આપો તે જરૂર અમને સ્વીકાર છે. તો ભગવાને કીધું કે હું આપીશ એમાં તમને મન દુઃખ થશે, એના કરતાં તમે જ માંગી લો. તો પહેલાં મોટા ભાઈએ કીધું કે ભગવાન, મારે ઘરમાં બહુ આર્થિક સમસ્યા છે, ઘરની મારી સમસ્યા જે છે તે મને સુધારી આપો. તો ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, તથાસ્તુ. બીજો ભાઈ આવ્યો, એમણે કીધું ભગવાન, મારે ઘરે છોકરાઓની સમસ્યા છે, બીજી વગેરે વગેરે ઘણી સમસ્યા છે, ધનને સંબંધી સમસ્યા છે. તો ભગવાને એને પણ હા પાડી. ત્રીજો ભાઈ આવ્યો, એમણે પણ કીધું કે ભગવાન, મારે પણ ધનની ઘણી ખરી સમસ્યા છે અને ઘરમાં પણ તમને ખબર, ભગવાન છો તમે જાણો જ છો કે હું શું સમસ્યા છે. તો ભગવાને પણ એને ધન પ્રત્યે હા પાડી. ચોથો ભાઈ આવ્યો, એમને પણ કીધું, એણે પણ એવું જ કીધું, ભગવાન મારે પણ ધનની સમસ્યા છે. તો એમને પણ ભગવાને હા પાડી. પાંચમો ભાઈ આવ્યો, એમણે કીધું ભગવાન, મારે ખાલી ભક્તિની જરૂર છે, તમે મને ભક્તિ આપો. તો ભગવાને એમને પણ હા પાડી, કાંઈ વાંધો નહીં. ભગવાન જતા રહ્યા. પાંચેય ભાઈઓ એકબીજા એકબીજા અંદરો અંદર વાત કરવા લાગ્યા. છેલ્લા નંબરનો ભાઈ હતો, એને કહેવામાં આવ્યું કે તે ભક્તિ કેમ માંગી, એટલો સમય તો આપણે ભગવાનની ભક્તિ કરી છે. તો પાંચમા ભાઈએ એવું કીધું કે નહીં, મારે ખાલી ભગવાનની જ જરૂર છે, એટલે મેં ભક્તિ માંગી છે. એમ કરતાં કરતાં એ ઘરે જતા રહ્યા. થોડોક સમય વીતી ગયો. પાંચમો પાંચમા નંબરનો ભાઈ હતો એ ભગવાનની ભક્તિ જ કરતો હતો અને બીજા બધા ભાઈઓ પૈસાને ધન ધન એટલું એમને ભગવાને હા પાડી છે તો એને ધનની કોઈ કમી ન હોય, એટલું બધું ધન મળ્યું છે બીજા ચાર ભાઈઓને કે હર એક પ્રકારનું સુખ, હર એક પ્રકારનું એને કોઈ એવી ઘરમાં કમી નહીં, જમીન જાયદાદમાં કોઈ કમી નહીં.
તો એક દિવસ પાંચમો ભાઈ ભક્તિ કરતો હતો અને બીજા ચાર ભાઈઓના છોકરાઓ, પરિવાર બધું સુખેથી આવે જાય એ જોતો હતો. અને બીજા ચાર ભાઈઓ હાલતા ચાલતા એને બોલતા હતા કે જો તે ભગવાનની ભક્તિ માંગી અને અમે ભગવાન પાસે બધી જ વસ્તુ માંગીને અને સુખ ભોગવી રહ્યા છીએ. તો થોડો થોડો સમય જતા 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 બધાના છોકરા મોટા થઈ ગયા. છેલ્લા નંબરનો જે પાંચમા નંબરનો ભાઈ હતો એના છોકરા નહીં ભણવામાં જઈએ કે નહીં ઘરે સારી રીતે રહીએ કે કોઈ પણ વસ્તુ નહીં, કેમ કે એ માણસ ખાલી ભક્તિ જ કરતો હતો, બીજી કોઈ વસ્તુ એને માંગી નહીં હતી. અને જેમ ઘરનું ગુજરાન હાલે, થોડી જાજી એની ખેતી હતી, એમાંથી એમાંથી એનું ખાવા પીવાનું ગુજરાન હાંકતા હતા અને હાલી જતું હતું. અને પહેલાં જે ચાર ભાઈ હતા એણે આ ભાઈને થોડી જાજી મદદ ક્યારેક ક્યારેક કરી દેતા હતા, પણ વધારે પડતા એ ધન એટલું બધું એને મળી ચૂક્યું હતું કે એ બધું ભૂલી ગયા હતા કે આપણે પાંચ ભાઈઓ આરે એટલા મોટા થયા, આ છે તે છે. સમય પ્રમાણે બધા જ ભૂલી જાય છે. ક્યારેક જ અમુક જ એવા ભાગ્યે ઘર હોય છે કે બધા ભાઈઓ મળીને સંપથી રહે છે અને સારી રીતે જીવન વિતાવે છે એકબીજાની મદદ કરીને. બાકી હાલના સમય પ્રમાણે તો બહુ કઠિન છે, બહુ ભાગશાળી વ્યક્તિ હોય એ જ સાથે રહી શકે છે. બાકી પછી એ પાંચમા નંબરનો ભાઈ હતો, એનો થોડોક એટલો સમય ગયો, એમ કરતાં કરતાં બધાની ઉંમર થઈ પચાસ પંચાવન વર્ષની, બધા ભાઈઓનો આજુબાજુ કોઈ સાઠ વર્ષ, કોઈ પચાસ વર્ષ, કોઈ ચાલીસ વર્ષ એવી ઉંમર થઈ. પાંચમા નંબરનો જે ભાઈ હતો એ જ્યારે પચાસ વર્ષ આજુબાજુ થયો ત્યારે એના છોકરા પણ મોટા થઈ ગયા અને ભગવાને એને અઢળક ધન આપ્યું, અઢળક બધી સુખ શાંતિ આપી અને એ સુખેથી રહેવા લાગ્યો. અને પહેલાં જે ભાઈઓ હતા ચાર, એના કરતાં એને અઢળક સુવિધા આપી અને એમના છોકરા નહીં સારી રીતે ઢંગથી ભણી શક્યા હતા, કોઈ વસ્તુ નહીં હતું. છતાં પણ પહેલાંના ચાર ભાઈઓના છોકરા કરતાં આના છોકરા સંસ્કારી, વ્યવહારિક, ભણતરે ભણે ઓછું ભણેલા પણ જ્ઞાન એને વધારે. તો એ બધા ચાર પાંચેય ભાઈઓ એક દિવસ ભેગા થયા અને પાંચમા નંબરના ભાઈને પૂછવામાં આવ્યું કે તે તો એટલો સમય ભક્તિ કરી, કાંઈ કમાણી નથી કરી, કોઈ જગ્યાએ કમાવા નથી ગયો, તે તારા છોકરાઓને કંઈ મોકલ્યા નથી કે વ્યવહારમાં નથી આવ્યું, એટલું બધું જ્ઞાન તને આવ્યું ક્યાંથી અને તારા છોકરાઓમાં એટલું બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? તો એણે પાંચમા નંબરના ભાઈએ કીધું કે ભાઈ, મેં કાંઈ ભગવાન પાસે નથી માંગ્યું, ખાલી ભક્તિ માંગી છે અને ભક્તિમાં જ જે કાંઈ વસ્તુ છે એ બધું ભક્તિમાં જ છે. તમે ભગવાન પાસે ધન માંગી લીધું, કોઈ સુખ માંગી લીધું, કોઈ ગાડી બંગલા માંગી લીધા, કોઈ વધારે જમીન જાયદાદ માંગી લીધું, પણ મેં મને ખબર હતી કે ભગવાનની એટલી ભક્તિ કરી છે તો જો ભગવાન પ્રસન્ન થયા છે તો વધારે ભક્તિ કરવાથી શું થાય? તો ભગવાને જ મારા છોકરાઓને જ્ઞાન આપ્યું છે, ભગવાને જ જે કંઈ આપ્યું છે તે બધું ભગવાને જ આપ્યું છે. તો આ વાત ઉપરથી મારો કહેવાનો અર્થ એક જ થાય છે કે આપણે ચાર પાંચ ભાઈઓ હોવી જોઈએ અને એમાં અમુક આપણા ભાઈ આગળ જતા રહ્યા હોય અને આપણી નાની ઉંમર હોય, તો નાની ઉંમરમાં એવું નથી કે ભાઈ કે આપણને સુખ મળ્યું છે, દુઃખ મળ્યું છે તો આપણને આગળ જતાં સુખ નહીં મળે. મારા અનુભવ પ્રમાણે ઘણા એવા વ્યક્તિઓ મેં જોયા છે, ચાલીસ પચાસ વર્ષની ઉંમર થાય, ચાલીસ પિસ્તાલીસ વર્ષ, પચાસ વર્ષ મેક્સિમમ, ત્યાં સુધી એના જીવનમાં કોઈ વસ્તુ ઢંગ નથી હોતા કે સુખનો કોઈ પણ એને ઓલું નથી દેખાતા, દરવાજા નથી દેખાતા. પણ જેવા એ ચાલીસ વર્ષની આજુબાજુ ઓગણચાલીસ, આડત્રીસ વર્ષ, સાડત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ થવા લાગે એટલે એનું જીવન બધું પરિવર્તન થવા લાગે છે અને સુખનો આનંદ ભોગવે છે. એ પણ ભોગવે છે, પાછળ એનું પરિવાર પણ ભોગવે છે સુખનો અંદર આનંદ. અને થોડીક ધીરજ રાખે, નીતિથી હાલે અને વધારે પડતું ભગવાનની ભક્તિ કરે તો આ બધી વસ્તુ સંભવ છે. ભગવાનની ભક્તિ વગર કોઈ વસ્તુ સંભવ નથી. આ કથાનો મેન સાર એક જ છે કે ભગવાનની ભક્તિ. ભગવાનની ભક્તિથી ભગવાન બધી જ વસ્તુ આપે છે. તમે ભાગવત વાંચશો તો તમને ખ્યાલ આવશે, કરતા હરતા ભગવાન છે. ભગવાને કીધું છે તમારી અંદર જઠરાગ્નિ છે, એ પણ અન્ન પણ હું પચાવું છું. એ તમે ભાગવત વાંચશો તો તમને ખ્યાલ આવશે ઘણી ખરી વસ્તુ. તમે મારો મારી સલાહ છે કે મિનિમમ તમે પાંચ છ વાર, દસ વાર અને રોજ એક અધ્યાય વાંચો તો તો બહુ મોટી વાત છે, પણ મિનિમમ ચાર પાંચ દસક વાર તમે ભાગવત વાંચશો તો તમને વધારે પડતો ખ્યાલ આવશે. બાકી જે કંઈ છે એ ભક્તિ છે, આ બધી મોહમાયા છે. તમે એકવાર ભગવાન તરફ જે કોઈ તમારા ઈષ્ટદેવ હોય, જય માતાજી, શ્રી રામ, જય હનુમાન દાદા, જય ભગવાન, રાધે રાધા, રાધા કૃષ્ણ, જે કોઈ તમારા તમને ઈષ્ટદેવ ગમતા હોય કે જે કંઈ તમારા કુળમાં કે તમે પૂજતા હોવ તો એનું તમે એકવાર ભક્તિ રટન કરવાનું ચાલુ કરો. બીજી બધી વસ્તુ અધરનું ધ્યાન, અધરની બધી તમારી સામે બહુ બધી સમસ્યા આવશે, એને તમે હટાવો. મારા ખુદના અનુભવની વાત છે કે તમે જે કોઈ તમારા ભગવાનને પૂજો છો એનું એક ધારું તમે આખો દિવસ હાલતા ચાલતા કોઈ પણ કામ કરતાં કરતાં પણ તમે એનું નામ રટન રાખો, નામ ચાલુ રાખો, તમને ખુદને એક એક વર્ષ દોઢ વર્ષમાં અંદાજો મળી જશે કે નહીં કે નામ રટવાથી શું થાય છે. બાકી મારી તરફથી તમને ધન્યવાદ.